બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તો ભક્તો, આજે આપણે આ ચેનલમાં નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને તમારા બધા એનું આ ચેનલમાં સ્વાગત છે અને બધા જ ભક્તોને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. તો ભક્તો, આપણે આ ચેનલમાં વિડીયો શીખવાના, આપણે આ વાઘા બનાવતા શીખવું હોય એવા વિડીયો આ ચેનલમાં ઘણા બધા છે. જો કોઈને વાઘા શીખવા હોય તો તમે આ ચેનલમાં જઈને વિડીયો જોઈ શકશો. અને કોઈ હરિભક્તોને એવો સમય ન હોય અને ડાયરેક્ટ તૈયાર વાઘા ખરીદવાની જરૂર હોય તો તમે અમને ફોન કરીને વાઘા મગાવી શકો છો. આ વિડીયોમાં છ ડિઝાઇનના ભગવાનના વાઘા પહેરાયેલા દર્શન થશે અને એમાં આપણે બધા જ વાઘા અલગ અલગ પહેરાયેલા છે અને તમે દર્શન કરજો. અને એવા આવા વાઘા જો તમારે કોઈને પસંદ આવી જાય અને ખરીદવા હોય તો તમે મને ફોન કરીને ઓનલાઈન મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. ફરી એકવાર મોબાઈલ નંબર બોલી જાઉં છું, ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને તમે આ વાઘા વિશે માહિતી લઈ શકશો. તો અત્યારે બસ આટલો જ. ફરી નવા વિડીયોમાં મળશો. જય સ્વામિનારાયણ.